સુરત શહેર સાયબર સેલની કાર્યવાહી. અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા કરવામાં આવ્યા. ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ચલાવવામાં આવતું હતું. સુરતમાં ગેરકાયદેસર ધમધમતા કોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે, જેમાં કોલ સેન્ટર પરથી 10થી વધુને ડિટેન કરાયા છે. તેમાં નોકરી આપવાની લાલચે રજીસ્ટ્રેશન કરાવતા હતા તથા રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ફીની માંગણી કરતા હતા. લર્ન એન્ડ અર્ન નામના કોલ સેન્ટર દ્વારા છેતરપિંડી થઈ રહી હતી, જેમાં 7,000થી 50,000ની ફી પેટે ઉઘરાણી કરતા હતા. વેસુ વિસ્તારની ચાર પોઈન્ટમાં કોલ સેન્ટર ચાલતું હતું, જેમાં સુરત સાયબર ક્રાઇમની ટીમે રેડ કરી હતી. શહેરમાં બેરોજગારીને છેતરી નાખવામાં આવ્યા છે, જેમાં ગેરકાયદેસર ધમધમતા મોટા કોલ સેન્ટર પર રેડ કરવામાં આવી હતી, જેમાં કોલ સેન્ટર પરથી 10થી વધુ લોકોને ડિટેન કરાયા, જેમાં નોકરી આપવાની લાલચે રજીસ્ટર કરાવતા હતા. રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ફીની માંગણી કરતા હતા. લર્ન એન્ડ અર્ન નામનું કોલ સેન્ટર દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી. પોલીસે મહિલા સહિત 10 લોકોની ધરપકડ કરી છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. મળતી માહિતી મુજબ, સુરત સાયબર ક્રાઇમ સેલે વેસુ વિસ્તારમાં ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે. પોલીસે શૈશવ અશોક કુમાર ચૌહાણ, કુશવ રમેશભાઈ પાંડે, ખુશ્બુ મનસુખભાઈ બાલોડિયા, મુકેશ ઓમપ્રકાશ તમાકુવાલા, પ્રશાંત બચ્ચન પ્રસાદ શ્રીવાસ, આશીષ જયંતિભાઈ પટેલ, મયંક કાલુરામ કુમાર, શહેજાદ શૌકત અલી વરસારિયા, રવિ શ્રીકાંતભાઈ સહાની, કૌશલ રમેશભાઈ પાંડેની ધરપકડ કરી છે, જ્યારે પ્રવીણ અને સુરેન્દ્રસિંહ, અભય આત્મારામ શારદા અને કિરણ મોહનભાઈ પટેલને વોન્ટેડ જાહેર કર્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Surat cyber cell દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ છે, એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનું ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત 1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે 2017માં એક કેસ થયેલો હતો. આ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે, ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે 50એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં 30થી 35 છોકરાઓ કે 40 છોકરાઓ છે, એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના 10થી 12 જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે 54થી 59 જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.